આ ફ્રોડ કઈ રીતે કરેલું છે?
સાહેબ, સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ પર ઓનલાઈન એડવર્ટાઇઝમેન્ટની જાહેરાત મૂકી, બરોબર? પણ ઓએલએક્સ અને ફેસબુકના માધ્યમથી લોકોને જાહેરાત પહોંચાડી, બરોબર?
કયો કયા પ્લેટફોર્મ? હા હા હા.
અને બીજા ટૂંકમાં
પછી એનો એ કઈ રીતે કોન્ટેક્ટ કરે તારો એમાં?
મારો કોન્ટેક્ટ ફેસબુક અને ઓએલએક્સના માધ્યમથી કરી, બરાબર? અને હું બીજા ડીલર થ્રુ તેને મોબાઈલ અપાવતો સોશિયલ મીડિયા થ્રુ, બરાબર?
હા.
અને થર્ડ પાર્ટી બની, બરાબર? અને બીજો પેમેન્ટ છે ઉપરનું જે પેમેન્ટ હું થર્ડ પાર્ટીના અકાઉન્ટમાં લઈ અને વિડ્રો કરી અને કેશ કરી લેતો હતો.
એ લોકો શેમાં શેમાંથી પૈસા આપતા તને?
મને ઓનલાઈન ક્રેડિટ કાર્ડ થ્રુ અને યુપીઆઈ થ્રુ પેમેન્ટ આપતા, બરાબર?
હા, યુપીઆઈ ક્રેડિટ.
હું થર્ડ હા અને હું બીજા થર્ડ પાર્ટીના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી અને વિડ્રો કરી લેતો હતો.
હા, વિડ્રો કઈ રીતે કરતો એમાં?
ટૂંકમાં જે કે રેપિડોવાળા હોય છે, બરાબર? એને હું એના ટૂંકમાં ઓનલાઈન રાઈડ કરાવી, બરાબર?
હા, બીજા?
એના ટૂંકમાં અકાઉન્ટ યુઝ કરી તેમાં ટ્રાન્સફર કરાવી લેતો.
હા હા
અને ક્રેડિટ કાર્ડ માટે અલગ અલગ પોર્ટલ જે એન્ટરપ્રાઇઝવાળા યુઝ કરતા તેના અકાઉન્ટમાં પણ ટ્રાન્સફર કરાવી અને પૈસા વિડ્રો કરી અને કેશ કલેક્ટ કરી લેતો.
હા. ઓકે, અહીંયા કેટલાક આવા કરેલા છે Rajkot માં?
હા, Rajkot માં અત્યારે તો Rajkot માં જૂના કરેલા હતા.
કેટલા કરેલા?
અત્યારે બારે હું કરું છું, Rajkot માં તો નથી કરેલા, તો ટૂંકમાં સુરત અને અમદાવાદની ટૂંકમાં સિટીમાં કરેલા હતા.
હમ. કેટલાક સિમ કાર્ડ કેટલાક વાપર્યા છે?
સિમ કાર્ડ અત્યારે મારા નામ ઉપર મેં સાહેબ દોઢ વર્ષની અંદર ત્રીસથી ચાલીસ સિમ કાર્ડ મેં યુઝ કરેલા હતા.
ઓકે, અને અત્યારે સિમ કાર્ડ ક્યાં?
અત્યારે સાહેબ હું તે જે તે સિમ કાર્ડ હતા તે ટૂંકમાં બીજા સિમ કાર્ડ નીકળે એના માટે બીજા યુઝ કરવા માટે તે જે તે સિમ કાર્ડ હું સ્ક્રેચ કરી અને ઉપર કંપનીમાંથી બંધ કરાવી દેતો, અને જેથી કરીને મારે બીજું સિમ કાર્ડ યુઝ કરવું હોય તો કંપની સિમ કાર્ડ બધા જ તે મારા નામના કઢાવ્યા હતા.
હા. કોના કોના નામના તું સિમ કાર્ડ કઢાવતો?
અને પાછળના જે સિમ કાર્ડ હતા તે હું કંપનીમાં કોલ કરાવી અને બંધ કરાવી દેતો, જેથી મારે આગળ જો સિમ કાર્ડ કઢાવવું હોય તો પછી હું બીજું સિમ કાર્ડ યુઝ કરી શકું.
તારા નામ? હા હા, બરાબર.